હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો સવારમાં વાગી ગયા છે 10 અને વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આજે છે રાંદલમાંનો મેળો, એટલે કે છેલ્લો મેળો છે. તો જાવું એમ થાય છે, પણ મારી હારે કોઈ આવે એવું નથી, તો એકલાને જવાનું મન નથી. તો આપણે હારે હેડમાં જે ભાઈબંધ હતો ને, મારો પાકો ભાઈબંધ એટલે કે હરદેવ્યો, તો એની ઓલે જાવ છું, એ કામ કરે છે, ભઠ્ઠી ખોળે છે, તો એને બોલાવતા હું, જો આવે તો જવાનું છે, નક્કર કાંઈ નહીં. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેતો અને મારા બાની બધા વ્યા જશે કામે દાડીએ, કેમ કે એ તો કરવું જોઈએ. તો હાલો હું હવે હરદેવને બોલાવવા જાઉં. તો આપણે આવી ગયા છીએ ભાઈને બોલાવવા. તો જો આવું કામ કરે છે ભઠ્ઠીનું, બારે માસ આવું જ કામ હોય કા?
હમ.
તો રવિવાર છે, સેલો મેળો છે, આવું હે કે?
આવું પણ આ કામ છે ને
આ કામ સિવાય નહીં મેળાવે.
હમ, તો તું ઘડીક વાર.
અને અમારે નામે ભૂલાઈ ગયું, દેવુબેન, અમારે બબીતાબેનની દેવુબેન અહીં કહેવાના.
બબીતા, બબીતા.
અને આ એના હાહુ છે, જો કોલસા ખોલે છે અત્યારે કા?
હમ.
તો મેળા આવું હે કે કેમ કરવું?
મેં આવું તો ઘડીક વાર ભઠ્ઠી વિનાવી.
હું ન કરવું ભાઈ, હે?
ઘડીક કરાય તો બે નો વ્યા થઈ.
તો જો ભાઈ આમાં આમ થાય, મેળા બોલાવા આવ્યો તો મને ચોંટાડી દે એમ લાગે છે. હવે મને એમ કે આપણે આવું કામ કોઈ દિવસ કર્યું નથી, તો આજ કરી લઈએ. હાલો મેળા આવતો જ મારે શું વાંધો, ઘડીક શું કરવાનું શું હે એલા?
આપણે ગુણું પકડવાની.
પકડવાને નગર તો આમાં મોઢા જો આમ આમ જોઈ લ્યો, આ આવા મોઢા થાય તો આવું પાછું મને સારું ન લાગે, એટલે ખાલી આપણે હે ને ગુણ પકડાઈશું.
લેવાય ફોન કરજો આમાં.
હે હું
આમાં લેવાય ફોન કરજો એમ કે.
હા ભાઈ, આ કોલસા છે ને લેવા હોય ને એ કોમેન્ટ કરી દેજો, એટલે આપણે આન્સર આપી દેવું. ભાવ શું છે ભરત?
આવશે 900 રૂપિયા.
900 રૂપિયાની ગુણ. પછી અને તમારી ગુણ હશે તો 850.
લાવો તો 850.
પછી આમ તમે થોડુંક કરી દેવું કા?
850માં તમારી
850માં તમારી ગુણ. હાલો તો કોમેન્ટ જલ્દી કરી દેજો, જેને જોતા હોય ને એ કોલસા વેચવાના છે. તો આપણે ઘડીક હવે ગુણ પકડી લઈ, નકર હાલ છે ને.
હા, મેળા જવાનું કહું અટકી થાય ને.
હે મેળા જવાનું છે તો આમ થાય, આમ થાકી જઈએ. પણ મેળા જવાનું હતું ને આવું કામ કરવું પડશે, મોઢા કાળા કરવા જોઈએ. હાલો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આપણે ઘડી ગુણ પકડી લઈએ. તો 5 મિનિટ બે ગુણ ભરીને ત્યાં સુધી મેં પકડી, તો તમને મારા પગ બતાવવા. આમ જો બીજી ભેટના થઈ ગયા. કોઈને લાગે આવું કામ કરતા છે, પણ આવું કામ કરતો નથી, આ તો મજબૂરીના લીધે કરવું પડે.
મેળા જવાનું.
મેળા જવાનું છે. ના ના, મેળા નથી હવે જવું, કેમ કે હવે આવા હાલતમાં કેમ જવું? આમ તો 1 વાગી ગયો.
નાઈ નાખવાનું હોય ને, નાઈ નાખવાનું, આપણે મોટર છે જ હું.
હે અરે ના નહીં, હવે નથી જવું આપણે. હવે તો આવું કામ કરી લેવાનું છે, આખું દી ભઠ્ઠીનું કામ.
તો જયદીપે પકડી લીધી ગુણ.
હે તો જો ભાઈ આપણે ગુણ પકડી લીધું છે.
મજા આવે કામ કરવાની?
હમણાં ઠલવ આવે કઈ રીતનું હોય તમે જોજો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
હમ.
જો આવી
જો અમારા ભાભી આવે ઠલવવા.
હાલો દાંત નીકાળો. હાલો તમારી કરતા મને શરમ લાગે છે, કેમ કે મેં આવું કામ જ ને કોઈ દિવસ.
હા, એના પાસે દાંત જ આવે. હા,
આમ તો ઓરો લાવેલા.
ઓરો એટલે ફૂલ.
ઓહ
તો આમ અમારે સાહેબ પેલા
તમે સાયકલ ન સરખી.
કોની કોની?
વેલા ગુણ પકડે. હે, ઓહો, એના મોઢું આમ તેમ સીધે.
ઓહો
હે, આ હું શું કહે?
ઓછી બટા.
કરો ઉસે
હા,
આ મીડિયામાં તો કઈ.
જોઈ
તારી કો મારી કને ઢોળાણું.
હમ. જો બાગ મીડાય.
લે.
હું શું કરું? લ્યો હું છે આમ થાકી જાય, શું કરવું હવે ભાઈ, આવું કામ છે.
હાલો. હા હા.
તો આ કામ છે ને ભાઈ આસાન નથી, કેમ કે આમાં પેલા ખડકવી પડે, પછી ધૂળ ચડાવવાની હોય, તો અહીંયા પછી નાખી દેવાની, જે કોલસા પાકી જાય એવા. તો આવી રીતનું હોય બધું માહોલ, મજા આવે આમ કામ કરવાની. હા, હું આખા આ આખા તો દેખાય છે કોલસા, હવે ને ભાંગી ગયેલા એલા ભાઈ.
કોલસા.
આમાં કામ આપણને તો મજા ના આવતી, કેમ કે હાથને એવું કાળો થાય, મને મજા ન આવે.
લાગી ગયો તે ભાંગી જતો.
વાહ લાગી જાય ને.
વાહ લાગી ગયો એટલે એમ ને.
હા. સા પીવા ના વિયા બા.
હું છું એલા, કેમ ઊભા કેમ રહી ગયા?
એ બા ના વિયા સા નહીં
હે
હાલ ના વ્યા ના
પીવી.
ક્યાં
ઘેરે આય તડકાનો પી.
હમ તડકા ના હાલો.
તડકો થઈ ગયો અને સા આવી છે બરોબર, તો પાણી નથી, ઘેરે પાછા વ્યા જાય પીવા એમ. તો સા બની ગઈ છે 11 વાગે, તો સા પી લઈ, કેમ કે સા તો આપણે ગમે એટલે હોય, ગમે ત્યારે હોય, પીવાની જ હોય.
ખાવું તો અમે બે બાન
કાર્તિકભાઈ અમારે અહીં કંઈક કામ કરે છે, શું કરાયેલા? હે હેલા બોલ તો
કોલસા એમ કરી કોલસા મીણું એમ કે
કોઈ ખાવું એમ કે
એક વાર. ઓય ઓય અહીં જો તો ખરી, મોટા ને આને જ તે બોલાવવો, બોલશે તે.
એક કાંઈ ઓલા મોટા નથી
એ એક વાર એક વાર આમ તો બધાય કેલા હું કામ શું કરા?
કોલસા મીણું એમ કે આમ હમું તો આમ
કોલસા વીણવા એમ કે મોડું થાય. ઓય
નકતો છે.
તો હવે હામું નહીં હવે બોલાવવાનો છે, પણ હવે પછી કેટલો હાથ કેટલો એલા
ડાયો
એને કામ શું કરા તું?
કોલસા મીણું એમ કે
કોઈ ખાવું કે
એક વાર કેતો એલા. ઓય ઓય 5 રૂપિયા આપશે, હાલો હવે તો
તો તને 5 રૂપિયા આપું. લે
10 રૂપિયા મેળો કરે.
બોલ, મેળા લઈ જાઉં. ઓય શરમાઈ ગયો હવે. હાલો તો આપણે કરી નાખ્યું છે કામ પૂરું, આખી ભઠ્ઠી ઓલી થઈ ગઈ, ત્યાં સુધી કામ કર્યું. 150 રૂપિયા દે કે, હે 150 રૂપિયા દાડી.
હા મારા બાને કે
એ બીજું આય 150 રૂપિયા
આ બે જણ સાત અપાય.
એટલે બે દાન પાઈ આ કા. હાલો કાંઈ વાંધો નહીં. તો કામ થઈ ગયું છે હવે પૂરું, અને હવે આપણે જવાનું છે પિથલપુર બેંકમાં, એટીએમમાં, એટલે કે પૈસા ઉપાડવા જવાનું છે. કેમ કે ખિસ્સામાં કંઈ છે નહીં વાપરવાના, તો ઉપાડવા તો જોઈએ જ વાપરવા માટે. તો પિથલપુર જઈને હવે મળી. તો મેળામાં જવાનું નહોતું, પણ ઓલો હરદેવીઓ કહે છે કે જવું જ છે, કેમ કે શેલો છે એટલે જવું તો જોઈએ. તો મેં કીધું કાંઈ વાંધો નહીં જઈ, નકર મેં તો કેન્સલ કરી નાખ્યું, ખાલી પિથલપુરથી પૈસા ઉપાડીને વ્યાવાનું હતું. પણ હવે મેળામાં જતા છું અને પિથલપુરે જતા છું, એટલે બે કામ થઈ જાય. હાલો તો મેળામાં થઈને ડાયરેક્ટ મળીએ. તો આપણે મેળામાં આવી ગયા છીએ અને આ શેલો મેળો છે, તો પબ્લિક છે દુનિયાનું. તો તમને હું બતાવું, જો બધી બાજુ એટલું પબ્લિક છે. તો હવે આવ્યા છે બરફના ગોળા ખાવા, કેમ કે ગરમી ફૂલ થાય છે તો બરફ ખાઈ નાખીએ એમ. અમે 4-5 જણા ભેગા થઈ ગયા છે, અમારા ગામના છે બધા. તો ઓર્ડર આપ્યો છે, હમણાં આવે છે. તો એટીએમ માં પૈસા ઉપાડવા આવ્યા, પણ એટીએમ માં પૈસા જ નથી કા.
હા
તો ભાઈ આમાં પૈસા પૂરા થઈ જાય, આપણા ખિસ્સામાં પૂરા થઈ જાય, તો હવે પાછું ખાલી જવું જોઈએ, કોઈ પણ ઉછી પૂછી ના કરવા જોઈએ, કેમ કે વાપરવા લેવા તો પડે. સાચી વાત કે?
હા, કાંઈ નથી. તો હવે ડાયરેક્ટ જાય છે ઘેરે, કેમ કે પૈસા તો નથી, હવે કઈ કરીએ હાલો. તો મેળામાંથી વી આવ્યા છીએ અને આપણે ભાઈ ટિંકુભાઈ ગયેલા હતા મેળામાં, મને કઈ ખબર નહોતી. આ તો ઘેરે આવ્યો પછી મેં પૂછ્યું કે કઈ બાજુ ગયેલો હતો? હું તો મેળામાં ગયેલો હતો. તો હવે અમે જઈએ છીએ બાપા સીતારામની મોઢીએ, કેમ કે રીલ નથી મેકી મેં, 4-5 દિવસ થઈ ગયા છે, કેમ કે જુનાગઢ ગયેલો હતો. તો હવે જઈએ છીએ રીલ ઉતારવા. કા ટિંકુ? તો ટિંકુભાઈ આપણને રીલ ઉતારી દેવાના છે, પહેલી વાર કેમેરામેન બનવાના છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આપણે બાપા સીતારામની મઢીએ જઈએ છીએ. તો રેલ ઉતારીને વ્યવસ્થિત છે ઘેરે અને અમારે દિવ્યેશભાઈ અહીંયા રમે છે. કા સાહેબ? હા મોજ, અહીં જોતો એકવાર હોય તું આ ઘરે. હાલ ડિસ્કો કરી નાખે, ડિસ્કો કરાય. હાલ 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 હાલ, બધા જો હે તને લેને કરા કે. હાલો તો આમ કહી દે, હા એમ કહી દે બધાને. એકવાર બોલી દે હા એમ. હાલ પછી ફોટો પાડ. જો આ બોલ, હાલ લે લે હબ આ માય હા એમ લે લે ને. તો ભાઈ કૌશિકભાઈ ફોન આવ્યો છે કે મારે ઘરે આવ્યો કે કામ છે, મને કઈ ખબર નથી શું કામ છે, તો હું જાઉં ત્યાં જઈને મળી. તો કૌશિકભાઈ ઘરે આવી ગયા, શું કામ હતું એ તો મને ના ખબર, પણ ફોન કર્યો હતો, શું કામ હતું બોલો.
રીલ બનાવી છે અમારે બે માણાની એક નવા ફોનમાં. નવો ફોન લેવો ને,
જો નવો ફોન લીધો ને તો રીલ બનાવી, આ કામ હતું એમને, બીજું કઈ નહોતું ને?
બીજું કઈ કામ નતું, રીલ બનાવવાની.
તો રીલ જ બનાવવાની, તો કઈ વાંધો નહીં, ભાઈની રીલ ઉતારી દઈએ. હાલો તો હવે જાય છે એમ મઢીએ જઈ રીલ બનાવવા જાય છે અહીંયાથી.
મંડીએ બાપા સીતારામ રીલ બનાવવા.
એમ કે હું તો એકવાર જઈને વહી આવ્યો, પણ કૌશિકભાઈ કે હાલો પાછું જાઉં. મેં કીધું હાલો પાછા જઈ, તો એક રીલ એને બનાવી દઉં. મેં તો બનાવી લીધી એક બે, અને મેં કીધું જોઈ આવજો મારી આઈડીમાં. તો આ વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.